ને વધાવતા અને નવ દીક સૃષ્ટિના આરંભે નાનકડા બાળકોના મનમાં શાળાની મીઠી યાદો રહે તે માટે આયોજિત શાળા પ્રવેશ ઉત્સવ શાનદાર રીતે ઉજવાયો હતો શાળાના નવ પ્રવેશી નાનકડા બાળકોએ કુમકુમ તિલક પ્રવેશ કર્યો જેનાથી સમગ્ર વાતાવરણમાં ઉત્સવનો માહોલ છવાયો હતો કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન જિલ્લા શિક્ષણ અધિકારી શાળાના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા

અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં શહેરોમાં શાળાઓમાં કન્યા કેલની અને શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે ખૂબ ઉત્સાહ ભરે સૌ બાળકો હસતા મોડે ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલા કરી સૌ શાલા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે આ અદભુત દ્રશ્ય આજે જોવા મળ્યા સુરત શહેરની શાળામાં જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે આભાર નિરંતર રૂપે તો ભરતીઓ પ્રક્રિયાઓ આ બધું ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો આપણે જે શાળામાં બેઠા છે આજ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે જેટલી સંખ્યા આપણી પાસે જેટલી સીટો છે એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જા કઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થતી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે